નમસ્તે બાળકો, બધા મજામાં? જય શ્રી કૃષ્ણ બાળકો. ચલો બાળકો, બધાના ઉપર હાથ.
કરો બધાય.
જો અમારા કેટલા ડાયા બાળકો છે આ. એક વખતમાં બધાય બાળકોએ ઉપર હાથ કરી દીધા. ધનુષ, નેન્સી બેટા ઉપર હાથ. અરે વાહ, કેટલા ડાયા બાળકો છે. ચલો બાળકો, ફૂલ ફૂલ બનાવો બેટા, ફૂલ ફૂલ. અરે વાહ, ફૂલ ફૂલ બનાવ્યું સરસ મજાનું અમારા બાળકોએ. જો ચલો બાળકો, માથા ઉપર હાથ. ચલો બાળકો, ખભા ઉપર હાથ. ચલો બાળકો, કમર ઉપર હાથ, કમર. ચલો બાળકો, બંને હાથ ઘસો. અરે વાહ. ચલો બાળકો, ચપટી વગાડો, ચપટી વગાડો બધા. હા, ચલો બાળકો, તાળી પાડો. ચલો બાળકો, હવે ગાલે અડાડો, ગાલે હાથ અડાડો બાળકો. હમ ચલો બાળકો, પાછી તાળી પાડો. ચલો પાછા ગાલે અડાડો. ઓહો, જો અમારા કેવા ડાયા બાળકો છે, કેટલી મસ્ત મજાની સ્માઈલ આપે છે. તમને મજા આવે ને બાળકો? ચલો બાળકો, બધાયની અદબ અદબ પાડી જાઓ બધાય. ચલો બાળકો, આજે શું કરવું છે? ગીત ગાવું છે. ચલો આજે કોને ગીત ગાવું છે? ચાલો આપણે બધાયના વારા લે. ચલો હેતાંશ્રી બા ઊભા થઈ જાઓ બેટા, વચ્ચે વહી આવો બેટા. ચાલો આજે આપણને છે ને હેતાંશ્રી બા ગીત ગવરાવશે. ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ.
દાદો દાદો દાદો, બોલો કૃષ્ણ કનૈયા દાદો, તેરી માવ માખણ લાઈ. બોલો કૃષ્ણ કનૈયા દાદો, આજે હું
અરે વાહ, સરસ. જો હેતાંશ્રીબાએ કેવું સરસ ગીત ગાયું. બધા જોરથી તાળી પાડતો હાલો હેતાંશ્રીબાને. અરે વાહ બેટા, ખૂબ સરસ મજાનું ગાયું હો. બધા હેતાંશ્રીબાને તાળી પાડી દો. ચલો, બહુ મસ્ત ગીત ગાયું. ચલો બાળકો, તમને મજા આવી? ગીત ગાવાની મજા આવી? તો ચલો બધાયની અદબ અદબ પાડીને બેસી જાઓ. ચલો બધાય, ચલો મોઢા ઉપર આંગળી બધાયની, આમ સરસ મજાની મોઢા ઉપર આંગળી. હેતાંશ્રીબા, મોઢા ઉપર આંગળી બેટા. અરે વાહ, જો આને કહેવાય ડાયા બાળકો અને હોશિયાર બાળકો. એક વખત મિસ કે કે બધાયની અદબ, એટલે અમારા બધાય બાળકો અદબ વાળીને બેસી જાય. બધાયની મોઢા ઉપર આંગળી, તો અમારા બધાય બાળકો મોઢા ઉપર આંગળીને આંગળી મૂકીને બેસી જાય. એટલા સરસ મજાના ડાયા અને હોશિયાર બાળકો છે અમારા. અમારા બધાય બાળકો માટે અમારા તરફથી તાળીઓ.